નિરીક્ષણને આપણે વધાવી લઈશું, નારી શક્તિને વધાવીશું. સભ્યશ્રીઓ ખેડબ્રહ્મા માટે હર પગલે છે. સુમિતભાઈ રાવલ દ્વારા સ્વાગત લઈ રહ્યા છે, સ્વાગત કરી રહ્યા છે નારાયણભાઈ. તુષારભાઈ વધાવીશું અને એ જ ક્રમમાં આગળ વધતા તાલુકા પ્રમુખ શ્રી રામભાઈ કરશે. એ જ ક્રમમાં આગળ વધતા શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પ્રમુખ શ્રી ખેડબ્રહ્મા નગરપાલિકા, તેઓ શ્રીનું સ્વાગત કરશે લતાબેન ભાવસા. ધન્યવાદ લતાબેન, ધન્યવાદ. અને એ જ ક્રમમાં આગળ વધતા અમે પહેલી સાહેબ આપની સોરી, એટલે ત્યારે એમ કીધું કે હું તો નિમંત્રક છું, મારે બધાનું સન્માન કરવાનું છે. એ મોટું મન છે, મોટું વિશાળ. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય વિધિથી આજનો આ કાર્ય દીવાની જ્યોતને મંચસ્થ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત રૂપરેખા આપશે.
મહેન્દ્રસિંહ રહેવર સાહેબ, સાથે જ સાબરકાંઠા જિલ્લાના પૂર્વ મહામંત્રી શ્રી અશોકભાઈ જોશી સાહેબ, સાથે જ ખેડબ્રહ્મા શહેર સંગઠનના પ્રમુખ શ્રી બ્રિજેશભાઈ બારોટ.